मति कहे सात जी, शास्त्र कहे यो कर, आगे अपनी बीतक सो लीजे सित धार, सो लीजे सित धार। अब कहूँ फेर के।
રામજી આપ ધામધણી અક્ષરાતીત શ્રી રાજજી મહારાજ और ધામધણીના અતિ પ્યારા કર્ણધાર સુંદર સાથજી, સૌ સુંદર સાથને આતમના શ્રી ચરણોમાં મારા પુનઃ પ્રણામ. હવે આ રેંટિયાની પાવન ભૂમિમાં ધામધણીનો જે મહાયજ્ઞ ચાલે છે, સપ્ત દિવસીય બ્રહ્મજ્ઞાન મહાયજ્ઞ, શ્રાવણનો આ પવિત્ર મહિનો, એમાં સુંદર સાથ ધણીના શ્રી ચરણોમાં બેસી એના દિવ્ય વાણીનું રસપાન કરે. કાલે આપણે સાંભળ્યું કેવી રીતે ભગવાન ભોલેનાથ દેવાધિદેવ મહાદેવ હિમાલયના ધણીમાં પાર્વતીને સમજાવે છે. મા પાર્વતી ઇંતજાર કરે છે કે હે દેવ, હે સ્વામી, આ જગતને શાંતિ ક્યારે મળશે? આ જગતને આત્મસુખ ક્યારે મળશે? જગતની અંદર સુખ છે, પણ ક્ષણિક સુખ છે. કેવું સુખ છે? ક્ષણિક. પલમાં દેખાય, બીજી પલમાં દૃશ્ય થાય. પણ મહાદેવ જે સુખને પામવા માટે 60-60 હજાર વર્ષોની મહાસમાધિ લગાવી, એ સુખ આત્માનું સુખ છે, જે પરમાત્માના શ્રી ચરણોથી પ્રવાહિત થાય. જ્યાં સુધી પરબ્રહ્મ પરમાત્મા અક્ષરાતીત શ્રી રાજજી મહારાજ કે શ્રી ચરણોં કા દર્શન ના થાય, એની પહેચાન ના થાય, એના ધામ લીલા અને સ્વરૂપને કોઈ મનુષ્ય જાણી ના લે, ત્યાં સુધી એને પરમ શાંતિ, પરમ સુખ અને પરમ જેને અખંડ ઘર કહેવાય એ કદી મળતું નથી. તો એના માટે ભગવાન ભોલેનાથ માં પાર્વતીને વાયદો કરે છે. પૂર્ણ સંહિતામાં, ભવિષ્યોત્તર પુરાણમાં જેનું વર્ણન આવે કે ભાઈ, ચિત્રકૂટે વને રમ્યે, ચિત્રકૂટના જંગલ હશે, એની આસપાસ ઇન્દ્રાવતી નામની કોઈ દેવી હશે, એ દિવ્ય શક્તિ બ્રહ્મની લઈને પ્રગટ થશે. આ વાત આપણે કાલે સાંભળી. પણ હવે પ્યારે સુંદર સાથજી, આ સભાની આતમ પન્નાની અંદર બીતક લખે છે અને એમાં હવે પ્રકરણ શરૂઆત થાય, મહાકારણનું વર્ણન થાય, એમાં આવે છે, અબ કહું ફેર કે મૂલ મિલાવે કી બીતક. હવે જે સત્સંગ ચાલુ થાય એ દુનિયાનો નથી થવાનો. ક્યાંનો સત્સંગ ચાલુ થાય છે? અલખનો જ્યાંનો નાદ આ સંસાર સાંભળવા માટે જેને યુગો યુગો વર્ષોની સમાધિઓ લગાવી પ્યારે બંધુઓ, છતાં પણ એની સમાધિઓ પૂર્ણ થઈ નથી. તમને આ એક વાત કહું, શાયદ મેં સંભળાવી હશે, ના સંભળાવી હશે, સાંભળી લો. એકવાર હિમાલયની અંદર યોગાનંદ સ્વામી જ્યારે સાધના કાલમાં હતા, હિમાલયની અંદર પોતે તપતા હતા, પોતાના સ્વરૂપને જાણવાનો પ્રયાસ કરતા હતા કે હું આ સંસારના દાવાનળની અંદર ક્યાં સુધી જન્મીશ અને મરીશ. જબ તક મેં પોતાના સ્વરૂપ, मैं अपने स्वरूप को ना जान लूं, तब तक उनको पता था कि मुझे अखंड સુખ या શાંતિ મિલને વાલી નહીં. હિમાલયની યત્ર તત્ર ભેખડોમાં એ ફરતા હતા. એટલે એમને નજર પડી કે સામે સાહેબ એક બુઝુર્ગ હતા, જેના દાઢી સફેદ, માથાના વાળ સફેદ, આ નૈણાના વાળ સફેદ. એમ લાગતું હતું કે સાહેબ 100-150 વર્ષ એ જીવી ગયા હતા. આ નૈણાના જે વાળ હતા એ ઘૂંઘટની જેમ લાગતા. સ્વામી યોગાનંદજી સામે દેખે છે તો કે એક કોઈ બાળક નદીમાં તરતો તરતો આવ્યો ને એ મરણ પથારીએ પડ્યો હતો, એ મરેલો હતો. અને એ યોગીએ એ બાળકને બહાર કાઢ્યો સાહેબ. બહાર કાઢ્યા પછી કોઈ ઔષધિ લગાવી, પોતાના યોગ બળથી એને શુદ્ધ કર્યો અને થોડીક વારમાં યોગાનંદજી ઊભા ઊભા એ દ્રશ્યને દેખે છે. એ દેખે સામે આ બાળક જીવતું થાય અને જે પેલા બુઝુર્ગ સંત હતા એ પડી ગયા. બોલો શ્રી. જ્યારે પડી ગયા તો યોગાનંદ સ્વામી દેખે છે કે આ શું રહસ્ય છે કે અહીંયા એક સંત હતા એ પડી ગયા ધરતી ઉપર અને આ બાળક હતું જીવતું થઈ અને પાછું સમાધિમાં બેસી ગયું. એટલે યોગાનંદજીને નવાઈ લાગી અને તરત જ આયા અને બાળ સંતને પ્રણામ કર્યા અને કીધું કે હે દેવ, તમે કોણ છો? હું તમારી પહેચાન નહીં કરી શકું, ક્યોંકિ થોડીક વારમાં ત્યાં કોઈ પુરુષ હતા, બુઝુર્ગ હતા, એ ઢળી પડ્યા અને આ નાનું બાળક હતું, એની અંદર શક્તિ આવી. ત્યારે એ કીધું કે એ બીજું કોઈ ના હતું, એ હું જ હતો. શું કીધું એને? એ બીજું કોઈ ના હતું, એ કોણ હતો? મેં જ હતો, હું જ હતો. તો કે તમે આ બાળક હતું એ કોણ હતું? તો કે અકાલ મૃત્યુ આ બાળક પામેલું હતું, એની અંદર કોઈ ઝહર હતું. મેં યોગ બળથી અને ઔષધિથી આ બોડીને શુદ્ધ કરી, આ શરીરને શુદ્ધ કરી લીધું. અને યોગી, પ્યારે બંધુઓ, એક તો મરણ થાય કે અંતિમ સમય આવે ત્યારે શરીર છૂટે. એ પ્રકૃતિના બંધનમાં પ્રત્યેક મનુષ્ય છે, પણ યોગી એ બંધનમાં નથી. યોગી મૃત્યુ આવવાનું હોય ત્યારે 6 મહિના પહેલે એમને ખબર પડી જાય કે 1 મહિના પહેલે 5 દિવસ બાકી છે એમના, ત્યારે એમને વિચાર કર્યો કે હવે મારે શું કરવું છે? મારે જન્મ લઈશ તો 16 વર્ષ થતા થતા તો મારે કઈ વર્ષો વીતી જશે. આ મારે સાધના કન્ટિન્યુ રાખવી છે, ચાલુ રાખવી છે. તો એને કીધું કે મને એનું અનુકૂળ શરીર મળી જાય તો પરકાયા પ્રવેશ, જેને યોગ સાધનાની ભાષામાં કહેવાય. શું કહેવાય? પરકાયા પ્રવેશ. જો યોગી હે, સિદ્ધ યોગી હે, એ જલ્દી જન્મ નહીં લે. એને ખબર પડી જાય કે આ શરીર મારા કામનું છે, બસ એ કાયા બદલી લે છે. શું બદલે?
કાયા બદલી. એની અંદર આ બાબા બેહી ગયા. પછી એમને કીધું કે તમે શું કામ શરીર બદલો છો? એમને કીધું કે મને યુગો બીતી ગયા છે, હું પરકાયા પ્રવેશની આ વિધિ જાણું છું અને હું બ્રહ્મનો ઇંતજાર કરું છું. બોલો શ્રી મારા સદગુરુએ મને બતાવ્યું છે કે નિષ્કળંક સ્વરૂપ આ જગતમાં પ્રગટ થવાનું છે. આ સમયનો ઇંતજાર કરે છે સુંદર સાથ. કાલની ચર્ચામાં આપણે સાંભળ્યું, દધીચી ઋષિ કઈ જન્મેલા? દાહોદમાં જ છીએ, બોલજો ભાઈ. દધીચી ઋષિ કઈ જન્મેલા ભાઈ? બોલજો બધા, કેમ જન્મેલા? દાહોદમાં દુધીમતી નદીના કિનારે સાહેબ. ઈ દધીચી ઋષિએ માંગ્યું હતું કે એ વિષ્ણુ ભગવાન, ત્રિલોકીના નાથ શ્રી હરિનારાયણ, ત્યારે દેવું હોય તો માનવ શરીર દઈ દેજે. એ ખાંડું હોય કે ખોડું હોય કે લૂલું હોય કે લંગડું હોય, ગમે એવું હોય, નાથ એ શરીર દીજે ને તારા ચરણોમાં બેહવાનો અમને મોકો દઈ દીજે બસ. અને આ જે વાણી પ્યારે સુંદર સાજી હવે ચાલુ થાય, અલખની વાણીનો નાદ ચાલુ થાય. કયાનો? પરમા ધામનો. અબ કહો ફેર કે અબ આસભાઈ કી આતમ સ્વામી લાલદાસજી કે સાંભળો મારા સુંદર સાથ, હવે આપણા ઘરની વાતો ચાલુ થાય. ક્યાં નહીં? સાંભળો મારા સાથજી, આપણા ઘરની વાત મારવાલા રે, સાંભળો
સાથજી.
આપણા ઘર એટલે આ શરીરના ઘરનું નહીં માન લેતા પાછા. આપણું ઘર યાની આત્માનું ઘર. ક્યાંનું ઘર? આ શરીરનું ઘર તો આપણે ત્યારે આયા કે આ શરીર મળ્યું ત્યારે. જ્યારે ના થા સૂરજ, ના થા ચાંદા, ના થા નવલાખ તારા, તે દિનો આપણ ક્યાં હતા? ત્યાંની વાત છે. ના ઈશ્વર ના મૂળ પ્રકૃતિ તા દિન કી કહું આપા બીતી, નિજ લીલા બ્રહ્મ બાલ ચરિત્ર જાકી ઈચ્છા. મૂળ પ્રકૃતિ ત્યારની આ વાતો થાય છે સાહેબ. આ અનંત કોટી બ્રહ્માંડ અસ્તિત્વ ના આયા હતા, જ્યારે અક્ષરના બ્રહ્મના મનમાં પણ આ બ્રહ્માંડ બનાવવાનો વિચાર નહીં આવ્યો તો એ દિવસની વાતો ચાલુ થાય છે. ત્યારે પ્યારે સુંદર સાથી આપણે ક્યાં હતા? તો કે અબ કહો ફેર કે એના પહેલા બીતક પહેલા ધરતી પર કઈ વાણી અવતરિત થઈ? બીતક તો પન્નામાં ઉતર્યું ને ભાઈ, અને એના પહેલા વાણી આવી 18,758 દિવ્ય ઇલમ વાણી આ ધરતી ઉપર આવી ગઈ, આ બ્રહ્માંડની અંદર આવી. ત્યારે કહેવાય કે પહેલા તો ઈ પરમધામનું વર્ણન પરિક્રમા ગ્રંથમાં થઈ ગયું છે, ખિલવત ગ્રંથની અંદર કરવામાં આવ્યું છે. પણ હજી મારા સુંદર સાથ કોઈ પણ આ રાસ્તા પર આવશે ત્યારે આ પોઈન્ટ લેશે તો એની સુરતા ક્યાં જશે? મૂલા મિલાવામાં. મારો કોઈ સુંદર સાથ માયાના સંસારમાં ભટકે નહીં, એના માટે આ ડાયવર્ઝન દીધું. શું દીધું? આપણે રોડ ઉપર જઈએ એટલે સરકારી બુદ્ધિમાન કે જ્યાં વળાંક હોય ત્યાં મારા વાલા તીર મારે. શું મારે? તીર મારે. પાછા લખે ગાડી ધીરે હાંકો, લખે કે નહીં? હા, ડાયવર્ઝન દે. એ તો પેલા આ ટાયર વાળી ગાડીની, આ ગાડીની વાત કરે છે. કઈ ગાડીની? આ ગાડીની. ત્યારે સુંદર સાથ, આ માયાના સંસારમાં આપણે બેઠા છે, તે આપણે ધામમાં જવું છે. અચ્છા, તમે બધા ત્યાંથી દાહોદ જાઓ, તૈયાર થઈને જાઓ કે નહીં? નહીં બોલતા લે. ગાડીવાળા ગાડીનું પેટ્રોલ દેખે, સાયકલવાળા સાયકલના ટાયરની હવા દેખે, ફોર વ્હીલરવાળા ફોર વ્હીલરના ટાયરની હવા દેખે કે ભાઈ, આ અહીંયાથી અમને દાહોદ લઈ જશે કે નહીં. સાંભળજો, પછી આ કપડાં આપણે પુરાના નહીં, નવા પહેરીએ, પાછા ખિસ્સા દેખીએ કે હા, પૈસા બરોબર છે કે નહીં. સમજ્યા ને? આ બધું દેખવું પડે. દાહોદ જઈએ, કમસે કમ ચાય તો પીવી પડશે ને ભાઈ.